નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે Una News twenty ફોરમાં. ઉનાના વાશોજ ગામે અ, યુવાનને માર મારી અને તેના બંને પગો ભાંગી નાખવા મામલે નવ- નવાબંદર મરીન પોલીસ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરી અને રી- રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વાત કરીએ તો ઉનાના વાશોજ ગામે યુવકના પગ ભાંગી ભાંગી નાખવા મામલે અ, ફરી અ, યુવાને ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ અને નવાબંદર મરીન પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. વાસુદ ગામના ત્રણ યુવકો દ્વારા વાસુદ ગામના યુવાન પર હુમલો કરાયો હતો. દીવમાં આરોપી સાથે કામ કરી રહેલી મહિલાઓ સાથે બોલચાલને લઈ અને બબાલ અ, થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્રણેય યુવાનો યુવાનોએ મળી લોખંડના પાઇપ અને પાઇપથી પગ અને અન્ય ભાગો પર યુવાનને ફટકા માર્યા હતા, જેને લઈ અને યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા યુવાનને ઉનાની ખાનગી હોસ્પિ- હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને નવાબંદર મરીન પોલીસ દ્વારા આ ત્રણેય આરોપીઓને વાસોજ ગામે લાવી અને રિકન્સ્ટ્રક્શન અ, સમગ્ર ઘટનાનું કરવામાં આવ્યું હતું.